તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે કે ગીતાબેન રબારી કોના પરસાણમાં આવવાના છે, એના વિશે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે કઈ પાર્ટીને સપોર્ટ કરો છો, કમેન્ટની અંદર જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવવાના હોય ન્યૂઝ હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે બનાસકાંઠાની અંદર લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, ત્યારે હાલ એમ કહેવાય છે ઘણી બધી ચર્ચાઓ થઈ રહી છે દોસ્તો. તો દોસ્તો, તમે ગેનીબેનને અને રેખાબેનને તમે ઓળખતા થશો, બંને આમ સામે લડવાના છે, ત્યારે કઈ પાર્ટી જીતવાની છે કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના હોય ન્યૂઝ હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો તમને ખબર જ હશે કે રેખાબેન છે ભાજપમાં છે અને ગેનીબેન છે એ કોંગ્રેસમાં છે. તો તમે કઈ પાર્ટીને વધુ પસંદ કરો છો, કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે લોકસભાની ચૂંટણી પણ નજીક આવી રહી છે, ત્યારે ઘણી બધી ચર્ચાઓ પણ થઈ રહી છે અને ઘણા બધાની લોકોની કમેન્ટો આવી રહી છે કે ગીતાબેન કોના પરસાણમાં આવવાના છે દોસ્તો. તો ગેનીબેન બોલાવે તો પણ પરસાણ કરવા આવી શકે અને રેખાબેન બોલાવે તો પણ પરસાણ કરવા આવી શકે. તો પરસાણ કરવા ગીતાબેન રબારી ગમે તેનામાં જઈ શકે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે રેખાબેન ચૌધરીને ઘણો બધો સપોર્ટ મળી રહ્યો છે અને ઘણા બધા સપોર્ટ પણ કરી રહ્યા છે. તો કોનું પત્તું કપાવવાનું છે, કમેન્ટ કરીને જરૂર બતાવો દોસ્તો. રેખાબેન ચૌધરીનું પત્તું કપાવવાનું છે, ગેનીબેન ઠાકોરનું પત્તું કપાવવાનું છે, કમેન્ટની અંદર જરૂર ને જરૂર લખજો દોસ્તો. તો આ તો આજનો વિડીયો. વિડીયો ગમે લાઈક, શેર જરૂર કરી દો. ફરીવાર બીજા વિડીયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળીએ એકવાર બીજા વિડીયોમાં, તબ તક કે લીએ બાય બાય.